Vadodara માં યુનાઇટેડ વે ગરબામાં ફરીથી વિવાદ. મોટા વાયદા છતાં ખેલૈયાઓને સુવિધાના નામે શૂન્ય મળ્યું. યુનાઇટેડ વે ગરબા મેદાનમાં ઠેર ઠેર કાદવ કિચડ જોવા મળ્યું. મેદાનમાં કિચડ દૂર કરવા માટે કામગીરી શરૂ કરાઈ છે. પ્રથમ નોરતે જ ખેલૈયાઓને કડવો અનુભવ થયો. ખેલૈયાઓ મોટી સંખ્યામાં રિફંડ લેવા માટે ઉમટી પડ્યા હતા. જેમણે રિફંડ જોઈતું હશે તમામને આપી દઈશું તેવું આયોજકે જણાવ્યું. ખેલૈયાઓએ અમારા પર વિશ્વાસ મૂકવો જોઈએ. હવે અમારી સોસાયટીના શેરી ગરબામાં રમીશું તેવું ખેલૈયાઓએ જણાવ્યું.
આગલા દિવસે 4 વાગે સવારે આટલો વરસાદ ભારે પડવાથી આ પરિસ્થિતિ થઈ છે, તો બી અમે એ પરિસ્થિતિને અનુકૂળ કરી અને જેટલું થાય એટલું બધાએ મહેનત કરી, કમિટીથી લઈને બધા જ વેન્ડર કે જે લોકોએ મહેનત કરીને આટલું કર્યું, કમસે કમ આટલું સ્ટાર્ટ થયું તો પછી આવું થાય એ બહુ અમારા માટે બી એ છે અને કુદરતની સામે આપણે ક્યાંય જોઈ શકીએ છીએ. 34,000 રજીસ્ટ્રેશન થયા છે અત્યાર સુધીના અને હવે તો નથી, બંધ કરી દીધેલા છે અમે. જેને પૈસા ખર્ચ્યા છે એને તકલીફ તો લાગે જ. હું બી આ સંજોગોમાં પૈસા ખર્ચીને પાસથી રમતો હતો તો મને બી તકલીફ હતી તે વખતે. આવું થાય, પણ આમાં કુદરતની સામે એમને બી જોવું જોઈએ ને કે કેવી રીતે કરીએ છીએ.
અમે બે પાસ લીધા, મારો ને મારી વાઈફનો, અને અહીંયા આખા ગ્રુપમાં આવીએ છીએ. તો ગ્રુપમાંથી તો કોણ કોણ રિફંડ લેશે ખબર નહીં, પણ કાલે ગરબા કરવા આવ્યા હતા ત્યારે ફૂલ કિચડ જ હતું, ગરબા થાય એમ પોસિબલ નહોતું. અમે કોર્નર કોર્નરમાં તો પણ કર્યા હતા જેટલા થાય એવા હતા, પણ 5,500નો બોયઝનો પાસ અને લગભગ 2થી 2,500નો ગર્લ્સનો પાસ, એટલે બહુ આમ એ પ્રમાણે જે સર્વિસ છે એ બહુ જ આમ થર્ડ ક્લાસ કહેવાય.
તો તેમના જે બધા મેનેજમેન્ટ હોય એ લોકોએ કીધું હતું કે અમને 24 કલાકનો ટાઈમ આપો કે અમે લોકો અમારી રીતે કરીશું એમ, અમારી ફૂલ ટ્રાય કરશું બેસ્ટ કે વરસાદ ના પડે તો બધું સરખું કરી દઈશું અમે તમને. હા, ગયા વર્ષે પણ હું અહીંયા જ હતો. ગયા વર્ષે બી કાંકરા ને એવું બધું કિચડને થોડું ઘણું હતું.
વડોદરા શહેરના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં ગઈકાલે મોડી રાત્રે નવરાત્રિના પ્રથમ દિવસે જ ભારે હોબાળો થયો હતો અને જે ખેલૈયાઓ હતા તેમના દ્વારા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. મહત્વની વાત અહીંયા એ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી યુનાઇટેડ વેનું જે ગ્રુપ છે તે ગરબાનું આયોજન કરે છે અને આ આયોજનની અંદર આ વખતે ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી હોવાના કારણે ખેલૈયાઓ છે તેમાં રોષ હતો. ગરબાનું જે ગ્રાઉન્ડ છે તે આખું ગ્રાઉન્ડ કાદવ કિચડથી ખદબદતું હતું, તેમ છતાં પણ ગઈકાલે ખેલૈયાઓ માટે ગરબા રમવાની છૂટ આપવામાં આવી અને તેને લઈને ખેલૈયાઓ છે તે પણ રોષે ભરાયા હતા. જોકે વાત કરીએ તો ગત વર્ષે પણ આ જ પ્રકારની સ્થિતિ હતી કે પાર્કિંગની પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહોતી અને ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાયેલું હતું. આ વખતે પણ તેના તે જ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા હતા કે જ્યારે 2 દિવસ અગાઉ વરસાદ વરસ્યો અને તેના કારણે આખું આ જે ગ્રાઉન્ડ છે તે પાણીથી ખદબદતું હતું. આખરે ગ્રાઉન્ડને તૈયાર કરવામાં આવ્યું, પરંતુ ગ્રાઉન્ડ ભીનું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આખા ગ્રાઉન્ડની અંદર કાદવ અને કીચડ છે તે ગઈકાલે જોવા મળ્યો હતો. તેને જ લઈને જે ખેલૈયાઓ છે તેઓ રોષે ભરાયા હતા અને હાય હાયના નારા પણ લગાવ્યા હતા. ખેલૈયાઓની એક જ માંગ હતી કે તેઓએ જે રકમ ભરી અને ગરબા રમવા માટે આવ્યા હતા તેની સામે તેઓને તમામ સુવિધાઓ આપવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આયોજકોની નિષ્ફળતાના કારણે ગતરોજ ખેલૈયાઓને ઢીલા મોઢે પાછો ફરવાનો વારો આવ્યો હતો. ખેલૈયાઓ દ્વારા માંગ કરવામાં આવી હતી કે તેઓ દ્વારા જે રકમ આપવામાં આવી છે તે રકમ રિફંડ કરવામાં આવે, કારણ કે આયોજકો દર વર્ષે આ પ્રકારની એકબીજાને ખો આપતા હોય છે. આ વખતે આયોજકો દ્વારા રિફંડની જાહેરાત કરવામાં આવી છે કે જે ખેલૈયાઓને નહીં રમવું હોય તેઓની રકમ છે તેઓને રિફંડ આપશે. હવે આ આયોજકોનું ઘમંડ બોલી રહ્યું છે, અભિમાન બોલી રહ્યું છે કે પછી ખેલૈયાઓ પ્રત્યેનો પ્રેમ, તે તો આયોજકો જ જાણે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે ભારે હોબાળો થયો અને તેને લઈને આયોજકો પણ ક્યાંક ને ક્યાંક હવે આખું આ જે ગ્રાઉન્ડ છે તે ક્લિયર કરવાના મૂડમાં લાગી રહ્યા છે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પણ આ જે ગ્રાઉન્ડ છે તેને સાફ કરવાની અને જે કામગીરી છે તે ચાલી રહી છે, પરંતુ હવે આ કામગીરી ક્યારે પૂર્ણ થાય, ક્યારે આખું આજે ગ્રાઉન્ડ ક્લિયર થાય છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ હાલ આયોજકો દાવો કરી રહ્યા છે કે જો સાંજ સુધીમાં આ જ પ્રકારની સ્થિતિ રહી તો ચોક્કસથી ગ્રાઉન્ડ છે તે ગરબા રમવા લાયક થઈ જશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે રીતે ખેલૈયાઓમાં રોષ હતો, જે આક્રોશ હતો, તેને જઈને પણ આ વખતે આયોજકો છે તેમના દ્વારા રિફંડની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હવે આખું આજે આયોજકોનું અભિમાન હતું કે પછી ખેલૈયાઓ પ્રત્યેનો પ્રેમ તે તો આયોજકો જ જાણે, પરંતુ હાલ ખાસ કરીને વાત કરીએ તો યુનાઇટેડ વેના ગરબા છે તે ફરી એક વખત વિવાદમાં છે. આ અગાઉ પણ અલકાપુરીની ઓફિસ ખાતે પાસ વિતરણને લઈને પણ ભારે હોબાળો થયો હતો. એટલે ચોક્કસથી આ જે યુનાઇટેડ વેના ગરબાના જે આયોજકો છે તેમના મિસમેનેજમેન્ટના કારણે જે ખેલૈયાઓ છે તેમને હેરાન થવાનો વારો આવ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા. વડોદરા શહેરના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં જે રીતે ગઈકાલે હોબાળો થયો, હાય હાયના નારા પણ લગાવ્યા અને ત્યારબાદ આયોજકોએ જે ખેલૈયાઓ છે તેમને રિફંડ આપવાની વાત કરી. હાલ તમે જોઈ શકો છો કે યુનાઇટેડ વેના જે પાસ વિતરણની જે આ જે ગેટ છે ને અહીંયા લોકો છે તે એક બાદ એક હવે જે પાસ છે તે કેન્સલેશન કરાવવા માટે આવી રહ્યા છે, કારણ કે લોકોને જે પ્રકારે આ જે યુનાઇટેડ વેના આયોજકો છે તેમની પાસેથી આશા અપેક્ષા હતી તેના પર ક્યાંક ને ક્યાંક ખરા નથી ઉતર્યા. અને ગઈકાલે જ આ જે ખેલૈયાઓ હતા તેમણે ગ્રાઉન્ડની અંદર જ કાદવ કિચડ તેમજ અન્ય અસુવિધા હોવાના કારણે હોબાળો મચાવ્યો અને હાય હાયના નારા પણ લગાવ્યા. આખરે આયોજકોએ આજે ખેલૈયાઓ છે તેમની સામે ઘૂંટણીએ પડી અને હવે આજે તેમના પાસની જે રકમ છે, જે ફીસ છે તે રિફંડ આપવાની વાત છે તે કરી છે અને તેને લઈને હવે આ જે ખેલૈયાઓ છે તે પોતાનું રિફંડ લેવા માટે અહીં પહોંચ્યા છે, કારણ કે ખેલૈયાઓને હજુ પણ લાગી રહ્યું છે કે આ જે ગ્રાઉન્ડ છે તે ગરબા રમવા માટે આગામી દિવસોમાં તૈયાર નહીં થઈ શકે. હવે ખેલૈયાઓ છે તે પોતાની સોસાયટીમાં અથવા તો જે વિદ્યાર્થીઓ છે તે પોતાની કોલેજમાં ગરબા રમવા માટે જશે, કારણ કે તેમણે અહીંયા 9 દિવસના જે સિઝન પાસ લીધા હતા અને આ 9 દિવસ દરમિયાન તેઓને નથી લાગતું કે આ જે આયોજકો છે તે તેમને સુવિધા આપી શકે. તેને જ લઈને હાલ તો તે તમામ ખેલૈયાઓ છે તે ક્યાંક ને ક્યાંક આયોજકો સામે પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જેટલું મોટું નામ હતું અને તેને જ લઈને જે વિદ્યાર્થીઓ હતા અથવા તો જે નાગરિકો હતા તેમણે અહીંયા રજિસ્ટ્રેશન કરાવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આયોજકો છે તેમના મિસમેનેજમેન્ટ અને બેદરકારીના કારણે આજે અહીં આવતા જે ખેલૈયાઓ છે, જે ગરબે ઘૂમવા આવતા, જે માતાજીની આરાધના કરવા આવતા ખેલૈયાઓ છે તેઓને પાસ રિફંડ કરવાનો વારો આવ્યો છે અને એક બાદ એક પાસ કેન્સલેશનના જે રજિસ્ટ્રેશન માટે જે લોકો છે તે અહીં આવતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.